rajkot જિલ્લાના આંગણે 20 સપ્ટેમ્બરે મુખ્યમંત્રી પધારતા હોવાથી સફાઈ કામગીરીઓ તેજ થઈ છે. ધારી ખાતે વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામગીરીઓ કરાવવામાં આવી રહી છે. ધારીની દામાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પાસે સફાઈની કામગીરી કરાવવામાં આવી. વિદ્યાર્થીઓ પાસે શિક્ષકો દ્વારા આ સફાઈ કામગીરી કરાવવામાં આવી, ત્યારે ભણશે ગુજરાતના નારા વચ્ચે વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવતા હોવાનો video social મીડિયામાં viral થયો છે. શિક્ષક દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામ કરતા હોવાના ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા.
એનએસએસ યુનિટ અહીંયા ચલાવવામાં આવે છે દામાણી હાઈસ્કૂલમાં. એ અંતર્ગત જે 14 તારીખથી 2જી ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી જે સ્વચ્છતા અભિયાન છે, એ અંતર્ગત વિદ્યાર્થીઓ પાસે આ સ્વચ્છતાને લગતા કાર્યક્રમ કરાવે.
આ સ્વચ્છતા અભિયાન નથી, આ તો ખોદકામ કરાવવો છો.
ના ના, એની સાથે સાથે સ્વચ્છતા.
રોડ ઉપર કામ કરે છે તો?
ના ના, એવું નથી.
આ વિદ્યાર્થીઓ ભણવા આવે છે કે?
રોડ ઉપર નથી, હે?
વિદ્યાર્થીઓ ભણવા આવે છે?
હા. ભણવા આવે છે.
ભણવા આવે છે, કામ કરવા આવે?
તો પછી આવું કેમ કામ કરાવવામાં આવે છે રોડ ઉપરનું?
ના ના, રોડ ઉપરનું નથી, આ અમારા ગેટનું જ છે અહીંયા.
ગેટનું છે.
અન્ય લોકોએ પણ video ઉતાર્યો.
અત્યારે આ ઘણા માનો કે અત્યારે મેસેજ ખરાબ જાય છે સ્કૂલનો.
હા હા
તો એ બાબત શું કહેશો? રોડ ઉપર કામ કરે છે ને?
ના ના, નહીં, રોડ ઉપર નથી કરતા.
પણ આ અત્યારે દેખાય જ છે ને, આપણે રોડ ઉપર જ ઊભા છીએ.
ના ના, રોડ ઉપર નથી, આ અમારો ગેટ છે અહીંયા.